એ બેહવા ઘોડીને ફરવા ઓડે, બેહવા ઘોડીને ફરવા ઓડે, મોટા બંગલા વાળા રે રહેશ મેરું.
હવે મારા ભાઈઓ અને બહેનો યાર, અત્યારે સોશિયલ મીડિયા ઉપર sb hindustani ચેનલના કોમેડી એક્ટર એવા અભિકના લગ્નને લઈને એક પછી એક અનેકો વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને આ વિડીયો જોઈને છેલ્લે તમે પણ એમ જ કહેવાના છો કે યાર, અમને પણ ખબર હોત ને કે અભિકના લગ્ન છે અને એ લગ્ન ભાઈ બનાસકાંઠા જિલ્લાના મુડેઠા ગામની અંદર થવાના છે તો અમે સૌથી પહેલા વહેલા હર મુડેઠા ગામની અંદર ચૌદ તારીખે પહોંચી જોત. યાર, બિલકુલ આવું જ કહેવાના છો. તો હાલો હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે અભિકના લગ્નની અંદર કોણ કોણ યાર આવ્યું હતું. હા યાર, તમને બધાને ના ખબર હોય તો કહી દઉં કે અભિકના લગ્ન તારીખ ચૌદ બે બે હજાર પચીસના રોજ થઈ ગયા છે અને લગ્ન ખૂબ સારી રીતે થયા છે. લગ્નની અંદર ભાઈ લાખો લોકો આવ્યા હતા જોવા માટે અભિકને. જે મુડેઠાની અંદર જે ભાઈ પુલ છે ને, એ પુલ ઉપર ચડી ચડીને લોકો અભિકને જોઈ રહ્યા હતા અને અભિકની ગાડી ભાઈ એટલા લોકો વચ્ચે ફસાઈ ગઈ હતી ને કે ગાડી નીકળે એવી જગ્યા નથી રહી. અને યાર, લાઈવ ડીજે ઉપર જે વિપુલ સુસરા જે ગીત ગાઈ રહ્યા હતા ને, ખરેખર એ સાંભળીને ત્યાં બધા લોકો નાચતા હતા ને કે વાત જ ના પૂછો, બહુ જોરદાર માહોલ હતો. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો અને આપણે બધા તો ભગવાનને એક જ પ્રાર્થના કરીશું કે abhishek અને તેમના પત્ની નેહાબાને ભગવાન હંમેશા માટે સુખી રાખે અને જીવનની અંદર ખૂબ સારી એવી પ્રગતિ કરાવે અને ગુજરાતના ઉચ્ચતર સ્થાન ઉપર લઈ જાય. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વિડીયો જોઈ લ્યો અને અમારા ભાઈઓ કમેન્ટની અંદર તમે એકવાર અભિકના લગ્ન થયા એ વિશે એમને અભિનંદન પાઠવી દેજો. અને હા મારા ભાઈઓ, આ યુટ્યુબ ચેનલ ઉપર તમે પહેલી વખત આવો છો તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જજો.